ભાવનગરના Sihorમાં ભાજપમાં ભડકો. કામ ન થતા હોવાના બળાપા સાથે મહિલા કાઉન્સિલરનું રાજીનામું. ભાવનગરની Sihor નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યા બાદ આંતરિક વિખવાદનો વિવાદ થંભવાનું નામ જ નથી લેતો. ભાજપના જ શાસનમાં ભાજપના જ નગરસેવકો પોતાના વોર્ડમાં કામ કરાવવા બન્યા લાચાર. આ તમામ પ્રશ્નોથી કંટાળેલા મહિલા નગરસેવિકાએ સભાસદ પદેથી રાજીનામું આપતા સર્જાયો રાજકીય ભૂકંપ. Sihorના વોર્ડ નંબર પાંચના નગરસેવિકા ઇન્દુબેન એમ સોલંકીએ Sihor ચીફ ઓફિસરને વોર્ડ નંબર પાંચના સભાસદ પદેથી રાજીનામું ધરી દીધું. ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ડખો થતા નારાજગી હોવાનું સામે આવ્યું. મહિલા નગરસેવિકા દ્વારા રાજીનામું ધરી દેતા Sihor સહિત ભાવનગર જિલ્લાના રાજકારણમાં હડકંપ મચી જવા પામ્યો. Reporter Bhavesh Dave, Yashvi Gujarat news, Sihor.
હું ઇન્દુબેન મનહરભાઈ સોલંકી વોર્ડ નંબર પાંચના સભ્ય પદેથી બોલું છું. હું રાજીનામું આપું છું. તેનું મેઇન કારણ સ્થાનિક સંગઠનના અપમાનિત ત્રાસથી અને મારા વોર્ડમાં કામગીરી નથી થતી તે બાબતે હું રાજીનામું આપું છું.